નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાયોડીઝલ પંદર હજાર લીટર સહિત મુદ્દામાલ ઝડપી પાડતી ઢસા પોલીસ સ્ટેશન. ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો સત્યાસી તેમજ આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ કલમ ત્રણ, સાત, અગિયાર મુજબ આરોપીને જ્વલનશીલ પ્રવાહી બાયોડીઝલનો જથ્થો બીજાની જિંદગી જોખમમાં મુકાય તેમજ કોઈ વ્યક્તિને હાનિ થવાની સંભવ હોવાનું જાણવા છતાં આશરે પંદર હજાર લીટર કિંમત રૂપિયા બોતેર લેખે દસ લાખ એંશી હજાર તેમજ અશોક લેલન્ડ કિંમત પચીસ લાખ જેની કિંમત રૂપિયા કુલ પાંત્રીસ લાખ એંશી હજારનો મુદ્દામાલ અગ્નિશામક સાધનો ગુનો કર્યા બાબત બાતમીદાર મારફતે બાતમી મળતા, જેમાં ઢસા પોલીસ સ્ટાફ ભાવેશભાઈ બોરીસાગર તેમજ અક્ષયભાઈ ગોલેતર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પાટણા ગામની સીમમાં પીપરડી રોડ ઉપર આવેલ જય કોટન જીન પાસે tanker number G J zero ત્રણ બી ઝેડ અઠ્ઠાવન ચોપન મળી આવેલ હતું. મામલતદાર ગઢડા તેમજ પુરવઠા વિભાગ ગઢડા પોતાની કચેરીમાં સીલ કરવામાં આવેલ. Bureau report Nikunj Bavaliya, Gadhada.